અમદાવાદ પકડાયેલા 5 આતંકીઓ મામલે મોટો ખુલાસો. મહિલા આતંકી સમા પરવીનની તપાસમાં ખુલાસા થવા પામ્યા છે. સમા પરવીને કરેલી સોશિયલ મીડિયા પોસ્ટ સામે આવી. સમાએ પાકિસ્તાન ચીફ અસીમ મુનીરને સંદેશો લખ્યો હતો. ભારત પાકિસ્તાન સંઘર્ષ દરમિયાન પ્રોજેક્ટ ગજવા ઉલ હિન્દ, પ્રોજેક્ટ ખિલાફત શરૂ કરવા માટે પોસ્ટ લખી. ભારતમાં ખિલાફત વ્યવસ્થા સ્થાપિત કરવા અંગે ઉલ્લેખ કર્યો છે. ભારતમાં હિંસા માટે ઉશ્કેરણીજનક ભાષણોનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. હિન્દુ સમુદાય અને આગેવાનોને નિશાન બનાવવાનો પણ પોસ્ટમાં ઉલ્લેખ થઈ રહ્યો છે. લાહોરની લાલ મસ્જિદના ઇમામ અબ્દુલ અઝીઝના બયાનનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જેને મામલે વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા નવીન જોડાઈ ગયા છે. નવીન, શું વધુ વિગત?
જે રીતે વાત સામે આવી રહી છે કે જે 5 આતંકીઓ પકડાયા હતા જે AQIS ના, તેમની પૂછપરછમાં જે મુખ્ય આરોપી સમા પરવીન, તેની જે સોશિયલ મીડિયાના તેની તપાસ કરતા અનેક વિડીયો જે મળી આવ્યા છે જે દેશ વિરોધી છે અને ખૂબ જ ખતરનાક હોવાની સામે આવી રહ્યું છે. તેની સાથોસાથ તપાસ સામે આવ્યું છે કે જે સમા પરવીન છે તે ક્યાંક ને ક્યાંક સોશિયલ મીડિયા પર તેને ભારત પાકિસ્તાન સંઘર્ષ દરમિયાન પ્રોજેક્ટ ગજવા ઉલ હિન્દ, પ્રોજેક્ટ ખિલાફત શરૂ કરવા પોસ્ટ લખી હતી અને તેને સમા પરવીને જે પાકિસ્તાનના ચીફ છે અસીમ મુનીરને પણ એક સંદેશ લખ્યો હતો. તો આ પ્રકારની દેશ વિરોધી ગતિવિધિમાં તેનું સંડોવણી છે એ સ્પષ્ટ દેખાઈ આવે છે અને ATS આ તમામ વસ્તુને પુરાવા તરીકે એકત્રિત કરવાની કામગીરી છે તે પણ કરી રહી છે. પ્રીતિ
જી, આભાર માહિતી આપવા બદલ. શુક્રવારે ગુજરાતમાં ભાજપની મહત્વની બેઠક ગાંધીનગર કમલમ ખાતે બેઠક મળશે. CR પાટીલના અધ્યક્ષતામાં આ બેઠકનું આયોજન કરવામાં આવશે. સંગઠન મહામંત્રી રત્નાકરજી અને સાંસદ વીડી શર્માની વિશેષ ઉપસ્થિતિમાં આ બેઠક મળશે. જેને લઈને વધુ વિગત સાથે આપણી સાથે સંવાદદાતા ગૌતમ જોડાઈ ગયા છે. ગૌતમ, બેઠક અંગે વધુ વિગત જણાવશો?
જી બિલકુલ, ભારતીય જનતા પાર્ટીની શુક્રવારે એક મહત્વની બેઠક મળવા જઈ રહી છે. કમલમ ખાતે જે પ્રદેશ કાર્યાલય ભારતીય જનતા પાર્ટીનું છે ત્યાં બેઠક મળવાની છે અને બેઠક પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષસ્થાને મળવાની છે. જોકે તેમાં સંગઠન મહામંત્રી રત્નાકરજી અને સાંસદ વીડી શર્માની વિશેષ ઉપસ્થિતિમાં આ બેઠક જે છે તે મળવાની છે. તેમાં તમામ ધારાસભ્યો, સંસદ સભ્યોને હાજર રહેવા માટેનું પરવાનગી છે તે પણ કરવામાં આવ્યું છે. મહત્વનું સાથે એ છે કે બેઠક જે છે તે તિરંગા યાત્રાના આયોજન અંગે મળવાની હોય તે પ્રકારની વાત સામે આવી રહી છે, કારણ કે રાજ્યભરની અંદર ભારતીય જનતા પાર્ટી વિધાનસભા વાઇઝ તિરંગા યાત્રાનું આયોજન કરવા જઈ રહ્યું છે અને આયોજન માટે થઈ અને વિશેષ આ બેઠક જે છે તે યોજાશે તે પ્રકારના એંધાણ અત્યારે તો વર્તાઈ રહ્યા છે.
જી, આભાર માહિતી આપવા બદલ.